લેશન કરવા બેસી ગયા છે આયા તો ના થાકી ગયા લાગો હે ને? તો મજામાં જ હશો. તો આજે આપણે વિડીયો ચાલુ કરી દીધો છે અને વાગી ગયા છે 12. રોજની ગોળે 2-3 દીથી મોડું થઈ જાય છે. ભારતીને થોડીક ઉધરસ ને શરદીને એવું થઈ ગયું છે અને આજે આપણે દવાખાને ગયા હતા. ફરીથી એકવાર દવાખાનું આવ્યું તો આટો મારી આવ્યા દવાખાને. તો ટિફિન લઈને જવાનું છે. તો ભારતીને ઉધરસ થઈ ગઈ છે, દવા પી ગઈ છે કે અક્ષયની આ ખાવા બેસી ગયા છે. જો એની મમ્મી હારે જ ખાઈ અને દવા પીવે છે ને પાછી કેટલી બધા આવે છે. એક ઢાંકણું પી લીધા છે. તો ચાલો અને વિડીયોમાં આગળ બન્યા રહો. લેશન કરવા બેસી ગયા છે આયા તો ના પાડે છે અને અહીંયા આવડો આ શું લખતો હોય છે?
8, 9, 10.
એલા એલા, અને સારું વાંચતા આવડી ગયું શું? હા, ડીજે પડ્યું છે, મોટું ડીજે છે, નાનું ડીજે. જો આ લખે ઈ જો. હા.
એકરા પછી બગડો.
થાકી ગયા લાગો હે ને? થાકી ગયા હો? શું કામ કર્યું છે? થાકી ગઈ?
કઈ કામ નથી કર્યું. કામ તો ક્યાંય ગયા નથી. હા.
હમ.
કાંઈ કે ક્યાંય ગયા નથી.
બોટલ ઉલાળ ઉલાળ કરે છે.
નવરા બેઠ બેઠા શું કર્યું?
ભારતી લખતી લાગે છે.